એક વખત એક ટ્રેનમાં ખૂબ ભીડ, એમાં એક ભાઈ બેઠેલા અને એક ભાઈ ઊભેલા. હવે જે ભાઈ ઊભા હતા એ ખૂબ પરેશાન થતા હતા. જે ભાઈ બેઠા હતા એને એની પરેશાની જોઈ અને એમ કીધું કે તમે મારી જગ્યાએ બેસો, હું તમારી જગ્યાએ ઊભો રહી જાઉં. તમે થોડાક વધારે પરેશાન થતા હોય અને વધારે થાકી ગયા હોય એવું જણાય છે, એટલે તમે મારી જગ્યાએ બેસો અને હું થોડી વાર ઊભો થયો. એમ કરીને જે ભાઈ બેઠા હતા એને જગ્યા ખાલી કરી અને એ ભાઈને બેસવા માટે કીધું. ઓલા ભાઈ બેઠા. આ ટ્રેન ધીમે ધીમે આગળ ચાલે છે. થોડી વાર થઈ એટલે જે ભાઈ બેઠા હતા એ ઊભા થયા અને એને વળી પાછી એક જગ્યા મળી ગઈ. જે ઊભા થયા હતા એ ભાઈને પાછી સીટ મળી ગઈ એટલે પાછા બેસી ગયા. થોડી વાર ટ્રેન પાછી આગળ ગઈ અને વળી પાછું એવું જ બન્યું કે એક બીજા ભાઈ ચડ્યા અને ખૂબ પરેશાન થતા હતા. વળી આ ભાઈને થોડીક દયા આવી અને પોતાની જગ્યા ખાલી કરી અને જે ભાઈ હેરાન થતા હતા એને પોતાની જગ્યાએ બેસાડીને એ ભાઈ ઊભા થઈ જાય છે. ત્રણ ચાર વખત આ જ પ્રોસેસ બને છે. જે ભાઈ બેઠા છે એ બીજાને હેરાન થતા જોઈ અને પોતાની સીટ ખાલી કરી અને ઊભા થઈ જાય છે અને જે પરેશાન થતા હોય ટ્રેનમાં, જે ન ઊભા રહી નહીં શકતા હોય, એને પોતાની જગ્યા આપી અને પોતે ઊભા રહે છે. એટલે ભાઈનું સ્ટેશન છે એ છેલ્લું હતું. છેલ્લે પછી બે ત્રણ જણા વધે છે. એમાં એક ભાઈ જે ભાઈને આવું રીતે કરતા એને પ્રશ્ન પૂછ્યો કે તમે આવું કેમ કરો છો કે તમને જગ્યા મળે છે પણ તમે બીજાને જોઈ તમારી પોતાની જે સીટ તમને મળેલી છે એ ખાલી કરીને બીજાને બેસવા માટે આપો છો, તો તમે આવું કેમ કરો છો એમ. એટલે એ ભાઈ જે જવાબ આપ્યો એ ખરેખર જાણવા જેવો છે અને ખૂબ જ આપણને આશ્ચર્ય પમાડે એવો છે. એ ભાઈ એમ કીધું કે હું એક સામાન્ય મજૂર છું, આખો દિવસ હું કામ કરું છું, મારી પાસે નથી પૈસા કે નથી કોઈ પણ પ્રકારની બીજી કોઈ વસ્તુ કે જેથી હું કોઈને સાથ સહકાર આપી શકું. મારી પાસે માત્ર ને માત્ર આ એક જ સેવા એવી છે કે હું જે બીજા માટે કરી શકું અને આ સેવા કરવાથી મને જે અંદરની લાગણી અને અંદરનો જે આનંદનો અનુભવ થાય છે એનાથી હું બહુ ખુશ છું. કેમ કે આ સેવા માટે મારે કાંઈ ખર્ચવાનું રહેતું નથી અને આ સેવા છે એ ડાયરેક્ટ મને એવું લાગે છે કે ભગવાન સુધી પહોંચતી હોય એવું મને અનુભવ થાય છે. મોંઘા ગેજેટ, મોંઘી એસેસરી, મોંઘા મોબાઈલ, મોટા મોટા ઘર, આ બધી વસ્તુ છે સુખ સમૃદ્ધિ માટે, બાહ્ય સુખ સમૃદ્ધિ માટે હોઈ શકે છે. કદાચ એનાથી આપણને બાહ્ય સુખ તો મળે પણ આંતરિક સુખ તો નથી જ મળતું, એ તો 100% સાચી જ વાત છે. આંતરિક સુખ માટે આ ભાઈએ જે પોતાની સેવા બજાવી એ તો ખાલી નાનકડી એક સામાન્ય સેવા છે, પણ જો આ પ્રકારે દરેક મનુષ્ય વિચારે કે કોઈ પણ કોઈ રીતે જેવું જે એને યોગ્ય લાગે એવી સેવા બીજા માટે કરે અને બીજાને પ્રેરણા મળે એવા પ્રસંગો ઊભા થાય તો જીવન છે યથાર્થ થાય છે.
અંદરની સમૃદ્ધિ અને સુખ જે છે એ બીજાની સેવા કરતાં જે મળે છે એ મોંઘા ગેજેટ્સ કે રૂપિયા પૈસાથી નથી મળતું. એ આ ભાઈના નાનકડા એવા એક પ્રસંગમાંથી આપણને જાણવા મળે છે. તો આપણે એક વિચાર કરીએ કે સાધુ સંતો, મહાપુરુષો, મહાત્માઓ જે બીજા માટે જ કાયમ તત્પર રહેતા હોય છે, પોતાના જીવનનું યોગદાન દઈને માટે બીજા ઘણા કાર્યો કરતા હોય છે અને બીજાના માટે જ હંમેશા જીવન જીવતા હોય છે, તો એની અંદરથી કેવું સુખ પ્રાપ્ત થતું હોય છે એ તો એક આનંદની અનુભૂતિની વાત છે. આ તો એક સામાન્ય પ્રશ્ન છે. જે આવી સેવા કરે છે બીજા માટે એને જે સુખ પ્રાપ્ત થાય છે એ એ જ વ્યક્તિ જાણે છે, બીજું કોઈ નથી જાણી શકતું. નાનકડા એવા આ પ્રસંગમાંથી આપણને ઘણું બધું શીખવા મળે છે. સર્વજીને માતાજી સુખી રાખે એવી પ્રાર્થના.